જેવી રીતે કે અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી અવિચલદાસજી મહારાજ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. બાંગ્લાદેશના જે થઈ રહ્યું છે એ બહુ હિન્દુ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. એના વિરોધમાં અમે સૌ સંતો એક બની અને સૌ સંત અને સંત સમિતિ દ્વારા સૌ સંતોને પણ અમે આહવાન કરીએ છીએ કે આપણે સૌ એક બની અને જે આ બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આપણે સૌ એક આવી અને આગળ બની અને આગળ થઈ અને એ રોકવામાં આવે. અને સરકારશ્રીને પણ અમે કહેવા માગીએ છીએ કે એમાં આપ સૌનું જે યોગદાન છે એ થઈ રહ્યું છે. એમ જેવી રીતે કે હમણાં આપણા માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાનશ્રી જે કરી રહ્યા છે, પણ એમાં જે પણ બાંગ્લાદેશમાં જે આ થયું એ બહુ ખોટું થયું છે અને આવું ભવિષ્યમાં ફરી થાય નહીં એના માટેનું પણ આપણે સૌ હિન્દુ સમાજે પણ એક જાગૃતિ લાવવાની ખૂબ જરૂરત છે.
અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આજે અહીંયા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, બંગ્લાદેશમાં જે અમાનવીય અને સંપૂર્ણ જે રાક્ષસી પદ્ધતિથી હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એના પ્રત્યે રોષ અને વિરોધ દર્શાવવા માટે આ અખિલ ભારતીય સંત સમિતિનું આ પ્રેસ કોન્ફરન્સ છે. એમાં અમારા અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રાંતના અધ્યક્ષ જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે. સાંઈધામ અમદાવાદના અમારા કાર્યકર્તા મહામંડલેશ્વર મોહનદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે. હિન્દુ સેનાના અધ્યક્ષ પણ છે, અમારા સંયોજક અરવિંદભાઈ પણ છે. તો અમારો કહેવાનો મતલબ એ છે કે જે બાંગ્લાદેશમાં ક્રાંતિના નામે કે વિરોધના નામે જે થઈ રહ્યું છે, એક પ્રકારનું જેહાદી આંદોલન થઈ રહ્યું છે. ઉગ્રવાદી અને આતંકવાદી પદ્ધતિની કાર્ય પદ્ધતિ ત્યાં માત્ર ને માત્ર હિન્દુઓના સામે થઈ રહી છે. આ કોઈ ક્રાંતિ નથી, આ કેવલ હિન્દુઓ સામે એક પ્રકારનો અત્યાચાર છે. અને એની અંદર વૈશ્વિક સંસ્થાઓ પણ પોતાનું મોઢું બંધ કરીને બેઠી છે. માનવાધિકાર સંસ્થાઓ એ પણ બંધ બેઠી છે. અને સૌથી આશ્ચર્યનું તમને એ થાય છે કે આ દેશનો વિરોધ પક્ષ રાજકીય જે અત્યારે પાર્લામેન્ટમાં વકફ બોર્ડ વિશે જે ચર્ચા ચાલે છે એના વિરોધમાં કૂદી કૂદીને હાથ લાંબા કરી કરીને મોટા મોટા ઘાઘાટ કરી કરીને એનો વિરોધ કરી રહ્યા છે, એ બંગ્લાદેશમાં હિન્દુઓની જે આ દુર્ગતિ થઈ રહી છે એની સામે એક શબ્દ પણ બોલતા નથી, એનું અમને આશ્ચર્ય થાય છે. તમે તમામ સંતોને પણ અમે હાકલ કરી છે. અખિલ ભારતીય સંત સમિતિ તો 127 સંપ્રદાયોનું એક સંગઠન છે, એટલે લગભગ ભારતના બધા જ સંતોને ધર્માચાર્યોની સાથે સંમિલિત છે. પણ તેમ છતાં પણ બીજા સંતો ઘણા કે પોતાનો કેટલોક આમાં મર્યાદા કે પોતાના સિંહાસનની કે પોતાના છત્તરની કે પોતાની છડીઓની જાળવણીનો પ્રશ્ન નથી, આખો આખો હિન્દુ સંસ્કૃતિને હિન્દુ સમાજને જાળવવાનો પ્રશ્ન થતો હોય ત્યારે બધું પુરાણે મૂકી અને બધા એક થઈને આ પ્રશ્ન સામે ઝઝૂમે એવી સંતોને પણ અમારી અપીલ છે, અખિલ ભારતીય સંત સમિતિની અપીલ છે. એટલે અહીંયા અમે આ વિરોધ દર્શાવીએ છીએ, વૈશ્વિક સંસ્થાઓને પણ આગ્રહ કરીએ છીએ કે જેમ બને તેમ તુરંત અસરથી બંગ્લાદેશમાં જે લઘુમતી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, બેન બેટીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે, કેટલાક એમના માલ મિલકતો, એમની દુકાનો, એમના મકાનો, એમના ધંધા બધાને આગ લગાડી રહી છે અને જબરજસ્તી કેટલાનું ધર્મ પરિવર્તન કરી રહ્યા છીએ, એ બધું તાત્કાલિક રોકાવવું જોઈએ. અને હિન્દુઓ માટે, હિન્દુઓની સલામતી માટે રાષ્ટ્ર તરફથી ભારત સરકારે પણ પગલાં લેવા જોઈએ. હાલાકી અમે સાંભળ્યું છે તે પ્રમાણે ઘણી અમારી આ વર્તમાન સરકાર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વમાં આ દિશામાં ઘણું બધું એ લોકો પગલાં લઈ રહ્યા છે મર્યાદામાં રહીને. પણ આમાં તો વૈશ્વિક સંસ્થાઓએ, યુનો જેમ છે તેમ કે વૈશ્વિક માનવ અધિકાર પણ છે, એ લોકોએ આગળ આવી અને હત્યાઓને તાત્કાલિક રોકવી જોઈએ. આના વિરોધ પ્રદર્શન માટે, વિરોધ માટે અમે આ અમારો અવાજ બુલંદ કરવા માટે આપ સૌને સહકારમાં લીધા છે.
સ્વામીજી, જે રીતે બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર દેશમાં છે એ અંગે શું કહેશો?
બહુ સારી વાત કે અમે તો ભારત સરકારને એ પણ અનુરોધ કરીએ છીએ, જેમ જેમ સિટીઝન માટેનું જે અમેન્ડમેન્ટ બિલ એ તુરંત પાસ થાય અને તરત આ તો પાસ તો થઈ ગયું છે, એના તરત એક્શન થાય અને આ દેશમાં જે બંગલાદેશી ગેરકાયદેસર જે ઘૂસી આવ્યા છે એમને ઓળખી ઓળખીને પાછા બંગ્લાદેશમાં, બંગ્લાદેશના તો બંગ્લાદેશમાં, પાકિસ્તાનના તો પાકિસ્તાનમાં રવાના કરવા જોઈએ. ભારત સરકારે એક બિલ ચોક્કસ જે રજૂ કર્યું છે કે આજુબાજુના દેશમાં ત્યાંના દેશની અલ્પસંખ્યક જનતા, જેમાં જૈન, બૌદ્ધ, શીખ, હિન્દુ એ જો પીડિત હોય એમને આપણે સ્વીકારવા તૈયાર છીએ. ભારત સરકારે પણ એ સંવિધાનમાં સંશોધન કર્યું છે. પણ જે લોકો અહીં આવીને ગેરકાયદેસર રીતે ઘૂસી ગયા છે અને એક પ્રકારનું જેને આપણે કહીએ વસ્તી વધારો જેહાદ ચલાવી રહ્યા છે, જેહાદ, એમને પણ ઓળખી ઓળખીને તુરંત બહાર કાઢવાના પગલાં હાલ લેવા જોઈએ સરકારે, વર્તમાન સમયમાં જ લેવા જોઈએ, તો એની અસર ત્યાં તરત જ થશે.
श्री महंत मोहनदास, कार्यकारी अध्यक्ष, संत समिति, वृंदावन।
जी, आज ये जो पत्रकार परिषद योजी गई है, इसमें क्या मुख्य मुद्दे हैं?
मुख्य उद्देश्य है कि हमारे राष्ट्रीय अध्यक्ष जगत गुरु श्री सतकेवल पीठाधीश्वर स्वामी श्री अक्षरदेवाचार्य जी महाराज का ये सूचन था और उनका आदेश था कि अपने बहुत समय से विचार कर रहे थे, समय अनुकूल नहीं आ रहा था और आप लोगों का भी टाइम लेना पड़े कि ये जो बांग्लादेश में जो हत्याचार और दुराचार हो रहा है, हिंदुओं के ऊपर खास आक्रमण हो रहा है और उनके घर विध्वंस करके उनको स्त्रियों के साथ अनाचार करके उनको कितने कत्लेआम हुए हैं। ये एक हरे कृष्णा मेरे मोबाइल में आया हुआ हरे कृष्ण मंदिर है, उसमें वहाँ का फोटो भेजे कि वो सदैव मुसलमानों को भोजन कराते थे, बताते भोजन कराते हुए बताते हैं। और जिन लोगों को भोजन कराते थे जो संत, मेरे मोबाइल में अभी भी है, उन्हीं को वो लोग मार डाले। तो मूल यहाँ से एक खास हिंदू प्रजा को भी मैं प्रार्थना करना चाहता हूँ कि आप गाय को मुँह से खींच के और एक गधा को खिलाओ, वही जैसी हालत है। अभी भी हिंदुओं को चेतना पड़ेगा कि ये लोग कभी अपने हुए नहीं और हो सकते नहीं हैं। देखिए आज मेरे को तो बड़ा शर्म का बात आता है कि पाकिस्तान में जितने प्रधानमंत्री अभी तक राष्ट्रपति हुए हैं, आप उनका वो देखो और लीजिएगा, सर्वे करिएगा, कोई खाटला या अपनी मृत्यु से नहीं मरे। कोई वो देखो उनको हेलीकॉप्टर से मार दिया गया, किसी को विदेश में जाके मार दिया गया। जो है यहाँ वो देखो उनको जेल बंद करके 5 बरस के वहाँ के प्रधानमंत्री उन्हीं को नहीं भोगने देते, तो वो अपनी जात वालों को नहीं भोगने देते, तो हिंदुओं का संरक्षण कर कैसे सकते। इसलिए महाराज जी जैसा बोले, बहुत सुंदर बोले कि जो भारत में जो प्रवेश अभी जो बांग्लादेशी लोग किए हुए हैं, अगर अभी भी अपने उनको जाग के और जो जहाँ रहते उनको हिंदुओं को लिस्ट सरकार में दें कि हमारे यहाँ इतने बांग्लादेशी और सरकार उनके ऊपर देखो और एक्शन ले के जो जहाँ है वहाँ चला जाए, तो ये भारत की सनातन धर्म और हिंदू धर्म की रक्षा हो सकती है। क्योंकि अभी बहुत कठिन अपने एक देश में वो लोग अपने जगह जगह जहाँ उनका समूह है वहाँ जय हिंद न बोल के पाकिस्तान की जय बोलते, पाकिस्तान का ध्वजा लगाते, पाकिस्तान का ध्वजा फहराते हैं। तो ऐसे लोगों से चेत के और ये भारत की और हिंदुओं की रक्षा के लिए एक ही एक हिंदू राष्ट्र है कि जो हिंदुओं का राष्ट्र है, उसकी रक्षा हो। ऐसी संत समिति के अध्यक्ष श्री पूज्य श्री गुजरात प्रदेश के अध्यक्ष महामंडलेश्वर श्री जगन्नाथ मंदिर पीठाधीश्वर दिलीपदास जी महाराज और सभी संतों की और हमारे हिंदू धर्म सेना के सभी लोगों की मांग है कि जल्दी से जल्दी ये निकाल आना चाहिए और उनको हिंदुओं को शांति से रहना देना चाहिए। और मैं तो हिंदुओं को बोलते हैं कि भारत देश बहुत उदार है, आपको भारत वापस आ जाना चाहिए। और जैसे महाराज श्री बोले कि संतों की वास्तविक जारे जब यहाँ भूकंप आया था कच्छ में, उस समय कितने घर निराधार हुए थे, किसके माँ बाप जो बालकों के नहीं थे, वो संत लोग आज भी आश्रम में उनको बच्चों को दत्तक लिए थे और आज कोई उनको पढ़े लिखे अच्छे अच्छे पोस्ट पर योग करके अपनी जगह व्यवस्थित है। मेरे यहाँ एक विद्यार्थी था, संत के यहाँ रहता था, पढ़ा लिखा, फिर वो अपने वहाँ गुरुजी के पास गया, आज वो कनाडा है, परसों ही उसका फ़ोन आया था। तो ऐसे संत लोग काम करते हैं। उस संत समिति अखिल भारतीय राष्ट्रीय संस्था है जिसमें हर अनेक दरेक संप्रदाय के संतों का समावेश है और हिंदुओं की एक रक्षा करने वाली संत समिति है। तो इसलिए महाराज के आदेशानुसार और इसी में मैं ज़्यादा जोर देता हूँ कि बांग्लादेश में हिंदुओं के ऊपर जो हत्या हो रही है, वो जल्दी से जल्दी उनकी रक्षा हो, वो अपने घर बसा सकें, ऐसी ये प्रार्थना के साथ जय श्री राम।
ચલો સ્ટાર્ટ, રેડી.
રેડી.
રાજનભાઈ, આજનો જે મહત્વનો પ્રશ્ન, શું કહેશો આપ?
આજને સૌથી પહેલાં તો અખિલ ભારતીય સંત સમિતિના પૂજનીય વંદનીય સંતોને મારા કોટી કોટી વંદન.
હિન્દુ ધર્મ સેના ગુજરાતના પ્રમુખ તરીકે આજે હું એ કહેવા માંગીશ કે બાંગ્લાદેશમાં જે ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા જે હિન્દુઓ પર અને બૌદ્ધ જૈન જે લઘુમતીમાં છે ત્યાં એમની પર જે આ કટ્ટરપંથીઓ દ્વારા જે હુમલા કરવામાં આવે છે, ત્યાંની સત્તા પલટ કરીને અને ત્યાંના જે લોકો છે એ લોકો હિન્દુઓ પર જે અત્યાચાર કરી રહ્યા છે, એમના ઘર લૂંટવાની વાતો હોય કે મા બેન દીકરીઓ પર બળાત્કારની વાતો હોય કે હિન્દુ યુવાનોને મારી નાખવાની વાતો હોય, તો એ ક્યારે સાંખી ના લેવાય. ભારત દેશ એટલો મોટો દેશ છે આપણો, 115 કરોડથી વધારે હિન્દુ આ દેશમાં રહીએ છીએ. દરેક ધર્મને આપણે માન સન્માન આપીએ છીએ. તો આપણે હિન્દુએ ક્યારેય જો કોઈ ભેદભાવ કોઈ ધર્મ સાથે ના રાખ્યો હોય, કોઈ સંપ્રદાય સાથે ના રાખ્યો હોય, તો આજે હું મીડિયાના માધ્યમથી આપણા પ્રધાનમંત્રીજીને એક સંદેશો મારે આપવો છે કે આ દેશમાં જે પણ પીડિત હિન્દુઓ છે બાંગ્લાદેશમાં, જે લોકો અત્યારે અસહનીય દર્દથી જે લોકો પીડાઈ રહ્યા છે, તો એમની ખરાઈ કરીને તાત્કાલિક એમને ભારતમાં પ્રવેશ આપવો જોઈએ. અને જેમ અમારા મહારાજશ્રીઓએ કહ્યું કે અખિલ ભારતીય સંત સમિતિના તમામ પૂજનીય સંતો એ લોકો જે પણ હિન્દુઓ છે, તો આજે આપણે 115 કરોડ હિન્દુઓ છીએ, તો શું આપણે એક એક પરિવારને દત્તક નહીં લઈ શકતા? હું હિન્દુ ધર્મસેના પ્રમુખ તરીકે એક પરિવાર દત્તક લેવા તૈયાર છું. આવતા દિવસોમાં પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ દરેક ગુજરાતના દરેક જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવશે. અને આ દેશમાં જે છુપાઈ રહેલા જે બાંગ્લાદેશીઓ ઘૂસ્યા છે ને ખોટી ખોટી રીતે, તો આ હિન્દુ ધર્મસેના એ કામ કરશે, ઘરે ઘરે જશે, તપાસ કરશે. જ્યાં પણ આવા વિરોધીઓ બાંગ્લાદેશીઓ મળે ને પાકિસ્તાનીઓ જે ખોટી રીતે ઘૂસ્યા છે એમને પકડીને આપણે પોલીસને જાણ કરીને પોલીસને સોંપીશું. અને બીજી એક વાત કહી દઉં કે બાંગ્લાદેશને એક મારો સંદેશ કે તમે એવું ના સમજશો કે આ ભારતના હિન્દુઓ બી ગયા કે ત્યાંના હિન્દુઓ બી ગયા. અમે શાંત લોકો છીએ, અમે ક્યારેય હિંસામાં નથી માનતા. પણ જો આ હિન્દુ ખરેખર જો પરશુરામનું રૂપ ધારણ કરશે તો તમે સમજો કે ધર્મનો વિનાશ કરવા માટે તમે જે રીતે નીકળ્યા છો ને બાંગ્લાદેશીઓ, તમને પણ અમે છોડીશું નહીં. આ દેશમાં તમે જેટલા છો ને શોધી શોધીને તમને બાંગ્લાદેશ પાછા મોકલીશું. અને આવતા દિવસોમાં પૂજનીય સંતો જે પણ અમને આદેશ આપશે, જે માર્ગદર્શન આપશે, એના હેઠળ અમે તમામ કાર્ય કરવા હિન્દુ ધર્મ સેનાની ગુજરાતની તમામ ટીમ તૈયાર છે. વિશેષમાં જય શ્રી રામ.